હેલો એવરીવન, સ્વાગત છે આપનું ટાર્ગેટ જીપીએસસી યુપીએસસી મેન્સમાં. તો આજે જે છે આપણે એક બીજો લેક્ચરમાં જોઈશું કે જે સિલેક્ટેડ કેન્ડિડેટ્સ છે, ખાસ કરીને એસટીઆઈમાં અને જીપીએસસી મેન્સમાં, કે એમણે કઈ રીતે આન્સર લખ્યા છે, કે જેથી એમની આન્સર કોપી પરથી આપણે શીખી શકીએ કે આપણે કઈ રીતે આન્સર લખવો જોઈએ, બરાબર છે? તો આ મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. Telegram ગ્રુપ પણ છે આપણું GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, તમે પ્રેક્ટિસ માટે જોડાઈ શકો છો. અને જો તમારે મેન્ટરશીપ જોઈન કરવી હોય તો તમે કરી શકો છો. મંથલી 1000 રૂપીઝ એનો ચાર્જ છે, જેમાં ડેલી પ્રેક્ટિસ ક્વેશ્ચન આપવામાં આવશે, બધા સબ્જેક્ટ કવર કરવામાં આવશે અને જે છે એક જૂની ટેસ્ટ સિરીઝ તમને પ્રેક્ટિસ માટે, મેઇન્સ પ્રેક્ટિસ માટે આપવામાં આવશે ફ્રીમાં અને એનું ઇવેલ્યુએશન પણ કરી આપવામાં આવશે. ઓકે, તો મારો કોન્ટેક્ટ તમે કરી શકો છો Telegram પર ભાર્ગવ GOVT લખશો તો મળશે અને ગ્રુપ માટે GPSC is the future @ લખશો તો મળી જશે. તો શરૂ કરીએ. તો આજે જે છે આપણે બીજા લેક્ચરમાં પત્ર લેખન, ચર્ચા પત્રમાં કઈ રીતે લખવું તે જોયું. આજે આપણે જોઈશું અહેવાલ લેખન. તો ક્વેશ્ચન છે કે ગુજરાતી ગઝલકાર મરીઝની યાદમાં એક મુશાયરો ટાઉન હોલ અમદાવાદ ખાતે ગયા રવિવારે યોજાઈ ગયો, તે વિશેષ શબ્દસૃષ્ટિ માસિક માટે એક અહેવાલ તૈયાર કરો. કે એક અહેવાલ જે છે એ તૈયાર કરવાનો છે. તો એક તો એને તમારે ટાઇટલ આપવું પડશે કે ગુજરાતી ગઝલકાર મરીઝની યાદો, બરાબર? સિમ્પલ ટાઇટલ છે, જે રીતનો ક્વેશ્ચન જે રીતનું ટાઇટલ છે. અમદાવાદ, પછી જે છે તમે તારીખ મારી શકો. તો ગઈકાલે રવિવારે, બરાબર છે, તો ગુજરાતી સાહિત્યમાં ધૂણી દખાવનાર અને યુવા હૃદય સમ્રાટ એવા શ્રી ગુલઝાર શ્રી મરીઝની યાદમાં અમદાવાદના ટાઉન હોલ ખાતે એક મુશાયરો યોજાયો હતો. મુશાયરામાં શું હોય એ પ્રમાણે લખવું પડે કે ભાઈ સાહિત્ય પ્રેમી હતા બધા, જે છે ઉત્સાહિત હતા. 150 જેટલા સાહિત્યકારો આવ્યા હતા, એમણે એવું લખ્યું છે 1500 જેટલા શહેરીજનો આવ્યા હતા. ત્યારબાદ જે છે કોણ આવ્યું હોય, સામાન્ય રીતે કોઈ આવ્યો મુશાયરો હોય તો કોણ આવે? તો સાહિત્યના જાણકાર આવે, તો એમણે એક બે સાહિત્યના જાણકાર કે ભાઈ ચંદ્રવદનભાઈ મહેતા આવ્યા હતા, એમણે જે છે થોડું વાત કરી. ત્યારબાદ જે છે એમણે ભાષણ કર્યું. તો એમાં જે છે ઔપચારિક ભાષણ પૂર્ણ થયા બાદ એમણે જે લેખન હતું, જે મરીઝની જે લેખન હતું એની જે છે એ ગાવામાં આવી. 80 જેટલા ગાયકો એમાં ભાગ લીધો હતો. ત્યારબાદ જે છે બીજું એક કવિની અથવા લેખકની અથવા એની વાત કરી કે ભાઈ સુરેશભાઈ જોશીની અધ્યક્ષતામાં એક સમિતિ બનાવવામાં આવી, જેમણે જે છે એ જે ગાયકોએ મરીઝની ગઝલો ગાઈ હતી એમાંથી જે છે નંબર આપવામાં આવ્યા. તો આ રીતે જે છે એ આટલા પૈસાનું નંબર આપવામાં આવ્યા અને આટલું ઇનામ આપવામાં આવ્યું. અને અંતે જે છે બધા હાજર લોકોએ મરીઝના જીવનકાળ પર એક પુસ્તક હતું અને ભેટ લઈને બધા જે છૂટા પડ્યા. તો બહુ સાદું અને સિમ્પલ. ઘણી વખત આપણે મેં આગલા લેક્ચરમાં પણ કીધું છે કે જે એક્ઝામિનર હોય છે એને સિમ્પલ વસ્તુ જોઈતી હોય છે. આપણે ઘણી વખત એક્સ્ટ્રા એફર્ટ લગાડવા જઈએ છીએ, બીજા કરતાં અલગ કરવા જઈએ છીએ, એમાં જે છે ઘણી વખત આપણો આન્સર એમને ગમતો નથી. તો આમાં 5.5 માર્ક મળ્યા છે 10માંથી, 10માંથી 5.5 બહુ સારા કહેવાય. ત્યારબાદ હવે આપણે જે છે બીજા સબ્જેક્ટ પણ જોઈશું, એટલે આપણે જે ઇંગ્લિશનું જોઈશું કે જેમાં ચિત્રમાંથી તમારે લખવાનું પૂછાય અથવા ડેટા ઇન્ટરપ્રિટેશન હોય છે. તો આ ડેટા ઇન્ટરપ્રિટેશન પર એક ક્વેશ્ચન પૂછાયો હતો કે મોન્સૂન ફોરકાસ્ટ પર જે છે એ પૂછાયું છે, તમારે એનું એનાલિસિસ લખવાનું છે. તો એમણે કઈ રીતે લખ્યું છે પહેલાં તમે આ જોઈ લો, બરાબર છે. એક આ ચિત્ર છે કે જેની અંદર વરસાદમાં એક જણ છત્રી લઈને ઊભો છે અને આ બાજુની સાઈડથી પછી ડેટા આપેલા છે. તો એમણે લખ્યું છે કે the above horizontal bar diagram and the picture illustrate the significance of maintenance of the about the rainfall during the month of June to July. એક તો જૂન જુલાઈમાં આપવામાં આવ્યું છે, બરાબર, કારણ કે લખ્યું છે જૂન જુલાઈની અંદર ડાબી બાજુની સાઈડ આપવામાં આવ્યું છે. ત્યારબાદ જે છે એમણે લખ્યું છે કે નીચેનું ઇન્ફોર્મેશન છે કે 15થી 17 ઇંચનો વરસાદ છે. સપ્ટેમ્બરમાં જે છે 14 ટકાનો, 4 ટકાનો જે છે પ્લસ એન્ડ માઇનસ છે. બીજું જે છે કે ભાઈ એકચ્યુઅલ જે રેનફોલ છે એના કરતાં ઘણી વખત ઓછો થયો છે, 3થી 4 ઇંચનો જે છે ઘટાડો છે. Every region of the India has the same error margin, એ લગભગ જે છે એ પ્લસ વન માઇનસ 8 ટકાનું માર્જિન છે. એટલે આ ફોરકાસ્ટિંગ એ છે કે કેટલું એક્સપેક્ટ કરેલું હતું અને કેટલો પડ્યો છે. તો એમણે જોયું કે બધામાં કંઈક થોડો થોડો ફેરફાર છે, તો એ એમણે વસ્તુ લખી. બીજી વસ્તુ છે કે મેક્ઝિમમ પ્રેસિપિટેશન ક્યાં થયું કે ભાઈ સેન્ટ્રલ ઇન્ડિયામાં થયું, પછી જે છે નોર્થ વેસ્ટમાં થયું છે, ઓછામાં ઓછું ક્યાં થયું છે એ પણ લખી શકાય. બીજું ડેટામાં જે છે કદાચ 25 વર્ષનો કોઈ ડેટા લખેલો છે તો એનું પણ તમે એક લાઇન લખી શકો. બીજું જે કહે કે 52 વર્ષમાં જે છે એ નોર્મલ જે રેન્જ છે અને એના કરતાં જે છે એ લાસ્ટ હાઈએસ્ટ ઇન લાસ્ટ 102 વર્ષ, 102 વર્ષમાં જે છે સૌથી હાઈએસ્ટ છે, કારણ કે આની અંદર લખેલું હોય છે આ બધું કે ભાઈ 1900માં આટલું હતું, જો માર્જિન ઓફ એરર લખેલું છે, બરાબર છે. પછી નોર્થ વેસ્ટમાં આટલો પડ્યો છે, સેન્ટ્રલમાં આટલો પડ્યો છે, પછી ઓગસ્ટમાં તો તમે આવું બી લખી શકો કે ભાઈ જુલાઈમાં જે છે આટલો તો ઓગસ્ટમાં વધારો થયો, સેન્ટ્રલ અને નોર્થ ઇસ્ટમાં આટલો થયો, ઉત્તર અને દક્ષિણમાં, બરાબર, આ રીતનું જે છે એ છે. પછી 52% નોર્મલ છે, હાઈએસ્ટ ઇન 102 યર્સ, બરાબર. જો આ લખેલું છે, જ્યાં આ બ્લિંક થાય છે ત્યાં જુઓ, બરાબર છે, આ લખેલું છે કે હાઈએસ્ટ ઇન 102 વર્ષ. તો જે અંદર લખેલું છે એ જ તમારે માહિતી લખવાની છે, બીજું કંઈ લખવાની નથી. પણ અંદર લખેલી માહિતી તમે ધ્યાન આપો છો, એને મહત્ત્વ આપો છો કે નહીં, કારણ કે કાલ ઉઠીને તમે જ્યારે અધિકારી બનશો તો જે ડેટા આવશે એ તમારે ઇન્ટરપ્રેટ કરવા પડશે, એનો મતલબ તમારે જાણવો પડશે કે ભાઈ વસ્તુ સુધરી રહી છે કે બગડી રહી છે, બરાબર. તો એના માટે આ મહત્ત્વનું છે. તો ડિફરન્સ જે છે એ લખ્યો છે. તો ટોટલ એમણે 8 પોઈન્ટ લખ્યા છે અને એમાં જો એમને 6.5 અને પછી છેલ્લા પોઈન્ટ માટે અલગથી અડધો માર્ક, એટલે ટોટલ 7 માર્ક મળ્યા છે. 10માંથી 7 એટલે બહુ જ સારા માર્ક કહેવાય. તો આવા જે એક બે એક બે માર્ક જે બીજા કરતાં તમને વધારે મળે, એવરેજ માર્ક બધાને મળવાના છે. મેન્સ જે લોકો લખતા હશે એ બધા સારા જ હશે તો મેન્સ સુધી પહોંચ્યા હશે. તો જે આ અડધો એક અડધો એક માર્ક, ધારો કે તમે 10 ક્વેશ્ચનનું પેપર ગણો એસટીએમ અને ક્લાસ 1 2 15નું ગણો, તો અડધા માર્કનો ફરક એટલે દરેક પેપરની અંદર 5થી 7 માર્કનો ફરક પડ્યો.
બરાબર? એવા તમે 4 પેપર એસટીઆઈના ગણો અને 6 પેપર એના ગણો, બરાબર છે? તો 24થી લઈને 30 માર્કની વચ્ચે જે છે તમે આવી નાની નાની વાતને લીધે આગળ આવી જાઓ. હવે આ જે રીતની એક્ઝામ આજકાલ છે એમાં 30 માર્કની અંદર તો આખું મેરિટ પૂરું થઈ જાય, કે કદાચ જેનો ફર્સ્ટ રેન્ક હોય ત્યાંથી લઈને 30 માર્ક એના કરતાં જેના ઓછા હોય ત્યાં સુધી તો કદાચ પૂરું બી થઈ જાય, એના પછીનો કદાચ નંબર બી ના લાગે જોબમાં. તો આ અડધો અડધો માર્ક જે છે મેટર કરતો હોય છે. તો તમારે આ રીતે લખવું પડે. તો જો તમે પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો યુટ્યુબ પર તમે સબસ્ક્રાઈબ કરો, કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરી શકો છો, ગ્રુપમાં જોડાઓ, મેન્ટરશીપ તમે જોઈન કરવા માંગતા હોય તો મેન્ટરશીપ પણ તમે જોઈન કરી શકો છો. એનાથી તમને ખૂબ ફાયદો થશે. જે લોકો STI mains આપી રહ્યા છે એ લોકો માટે ગોલ્ડન ચાન્સ છે, તમે અમારી સાથે જોડાઈ શકો છો. અમે આ રીતે પ્રેક્ટિસ કરાવીશું કે જે પ્રીવિયસ યર્સનું ચેકઅપ કઈ રીતે થાય છે એ પ્રમાણે. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.